Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સારું ચાલો, તો બપોર પછી મને ભૂખ લાગી ગઈ છે તો હું ખાઉં છું ધાણી, ઝારની ધાણી છે. હવે થોડું ઘણું ડાયટિંગ કરીએ છીએ તો થોડીક ભૂખ લાગી હોય તો આવું પણ ખાવું પડે, તો શું કરવું, આવું ભાવતું તો નથી તોય. તો સારું ચાલો બધા નાસ્તો કરવા. તો મસ્ત મસ્ત ઝારની ધાણી છે. જાજે ભાગે લોકોને આવું ના ભાવતું હોય. આ પહેલાંના સમયમાં આવું જ બધું હતું ને, પણ હવે આવું કંઈને ખાવું નથી. તો આમ મને ભૂખ લાગી ગઈ ને તો મને એમ થયું કે બપોરે પણ રોટલી જમી નથી એટલે પછી હવે ભૂખ લાગશે જ, તો આમ કંઈક ને કંઈક આવું ખાવું જ પડશે. અને આજે સાંજે તો બહુ મસ્ત મસ્ત જમવાનું છે, એ પણ અમારે રસોઈ બનાવવાની નથી. કેવું સારું, એક ટાઈમ પણ રસોઈ ના બનાવવાની હોય ને એટલે મહિલાઓને મોજ પડી જાય હો, ગમે ત્યારે એમ. તમે જોજો પહેલાંના સમયમાં એ સાતમ આઠમ ઉપર અગાઉથી બધું રાંધી લે અને પછી બે દિવસ રસોઈ ના બનાવવાની હોય ને તેને એમ થાય કે ઓહો આપણે તો જગ જીતી ગયા એમ. આમ બધે ફરવા જવાનું ને એને બધા ડબરા લઈને જવાનું અને તારે બે દિવસ સુધી શાંતિ હોય. મારે પણ આજે બહુ શાંતિ છે, પણ શું કામ એને એ હું તમને પછી કહીશ, કારણ કે આજે બહુ ખુશીની વાત છે. તમને કહીશ જરૂર, આખો વિડીયો જો. તો મને એમ થયું, અને ઓમ શું કહે છે કે મમ્મા એ કે કે ઓલું એ કે વિડીયો એક આવે છે ને એ કે તરબૂચનો એ કે તો એમાંથી તૂટી ફૂટી બનાવવાની હોય, બનાવી દે ને. મેં કીધું ભાઈ રેવા દે, આપણે કાંઈ હું ઓછું ગળ્યું ઘરમાં ખાય છે તો હજી તારે એવી ચાસણી વાળી તૂટી ફૂટી ખાવી છે, કંઈ નથી બનાવી દેવું. કે બનાવ્યા જેવું છે. અને હું કહું બનાવ્યા જેવું જ છે, ખાંડવાળું હોય એટલે સરસ જ લાગવાનું હોય, પણ આપણે એ ઓમ બનાવવાનું થતું નથી. મેં કીધું શાંતિથી જે છે, એક તો રવા પાકે પડ્યો છે હજી ડબરો એક, એ કુટાડો ને હવે તૂટી ફૂટી વાળા થતા, એમાંય ઓલી તરબૂચની નીચે ને એ ચાસણીમાં બોયરા વગર તો હાલે જ નહીં, અને ચાસણીમાં જ કરવા પડે તો જ એની મીઠાશ પકડે. એટલે મને પહેલાં વિચાર એવો હતો કે બનાવું, પણ પછી મને એમ થયું કે નહીં નહીં, પછી કેટલી ખાંડ ખાવી, ખાંડ નુકસાન કરે, આપણે સમજતા નથી, એવું છે. તો આજે શું કામ એને રસોઈમાં રજા છે એનું એક મસ્ત મસ્ત કારણ છે, અને એનું કારણ હું તમને હમણાં બતાવીશ વિડીયોમાં, તમે જોજો, તમે બી ખુશ થઈ જશો. પહેલાં હું નાસ્તો કરી લઉં, પછી ભૂખ બહુ લાગી છે, કારણ કે રસોઈ તો બહુ મોડી આવશે તો ત્યાં સુધી હું શું કરીશ, એટલે હું નાસ્તો કરી લઉં એમ.
તો અમારું આ ગામડાનું ઘર છે, ત્યાં સંતોની પધરામણી કરી છે, અમે પધરામણી કરાવી છે અને રસોઈ પણ આપી છે. તો જોવો, સરસ મજાનું અમારું ગામડાનું મોટું મકાન છે અને એને અમારા સસરા અને મારા ઘરવાળાની સંતોને પગે લાગે છે ને બહુ સરસ, બહુ આનંદનો દિવસ છે આજે. જો હા, તો અમે અમારી ઘરે ગામડે સંતોની પધરામણી કરાવી છે અને અમે વર્ષમાં બેથી ત્રણ વખત સંતોની પધરામણી કરાવીએ છીએ અને અનુકૂળ હોય તો રસોઈ આપીએ છીએ, જેવો સંતોને ટાઈમ. તો અમારી ઘરે પીપલાણાના સંતો આવ્યા છે અને મંદિરે રસોઈ છે અને અમે લોકો ત્યાં છોકરાઓની એક્ઝામને લીધે પહોંચી નથી શક્યા, એટલે મારા ઘરવાળા અને મમ્મી ને પપ્પાની બધા ત્યાં છે. એટલે આજે સંતોના હાથનો પ્રસાદ જમવાનો છે, રસોઈ જમવાની છે, ખૂબ આનંદ થાય એને. તમે ગમે ત્યારે ધાર્મિક સ્થળે, એમાંય અમે પીપલાણા જાય ને અને ત્યાં પ્રસાદ લઈને એટલે અંતઃકરણમાં એટલો આનંદ, આનંદ અને આનંદ જ ઉદ્ભવે, કેમ થાય જમા જ રાખી, એટલો ભાવ હોય જમાડવામાં પણ એ લોકોનો એટલો ભાવ હોય અને જમવાની પણ એટલી સરસ વ્યવસ્થા હોય ને કે તમે એક વખત જરૂર પીપલાણા દર્શન કરવા જજો, ત્યાં તમને ખૂબ મજા આવશે. તમે સંતોને મળશો ને ત્યાં તમારું મન ખૂબ આનંદિત થઈ જશે. તો અમારે ગામડે તમે જોયું કે અમારું ગામડે બહુ મોટું બધું ઘર છે, ત્યાં સંતોની પધરામણી કરાવી અમે અને સાંજની રસોઈ છે, એટલે અમારે રસોઈ આજે કરવાની નથી અને આજે થોડીક મજા છે. અને પણ રસોઈ બહુ મોડી આવશે, કારણ કે રસોઈ જમી લે પછી સભા હોય છે મંદિરે અને સભા પછી અહીંયા જુનાગઢ આવી જશે. તો એટલે હું કહેતી હતી કે આજે કામ નથી અને આજે સંતોની પધરામણી છે ગામડે, તો ત્યાંથી થોડુંક મોડું થઈ જશે આવવામાં, કારણ કે સભા પૂરી થાય પછી પ્રસાદ લઈને આવશે. મમ્મી બધું પેક કરી દેશે ડબરામાં અને પ્રસાદનો લાવો ક્યાંથી? અને કહેવાય છે કે જે ઘરમાં રેગ્યુલર દીવાબત્તી ના થતા હોય, સંતોની પધરામણી ના થતી હોય, એ ઘર ઘર નથી. એટલે હંમેશા તમારે જે હરિભક્તો હોય એની વાત છે કે સંતોની પધરામણી કરાવવી જોઈએ અને એક વર્ષમાં એકાદ બે વખત સંતોની પધરામણી કરાવીને રસોઈ આપવી જોઈએ. જો રસોઈની સગવડ ન થતી હોય તો એમને સભા કરાવી અને પ્રસાદ ધરી લેવો જોઈએ. એવું કંઈક તો આપણે થોડુંક ધર્મનું રાખવું જ જોઈએ.
તો આજ વખતે અમે લાભ લીધા વગરના રહી ગયા, કારણ કે હજી વેકેશન પડ્યું નથી. બાળકોને એક્ઝામ હોવાથી અમે ત્યાં કેવી રીતે જઈએ અને ખોટી થઈ જાય, રાતે મોડું થઈ જાય આવવામાં, એટલા માટે. તો સારું, ચાલો, હમણાં તો ડેઈલી વ્લોગ્સ બનાવવાનો ટાઈમ નથી રહેતો, એટલે પછી શોર્ટ વિડીયો સાંજે પણ મૂકી દઉં છું. પણ તમારે શોર્ટ વિડીયો પણ જોવાનું ચૂકવાનું નથી. અને મારે છે ને એકાદો વિડીયો હિન્દીમાં બનાવવો છે, કેવો બને છે એમ. સારું, ચાલો, આ બે દિવસની રજામાં તો ઘણું જ કામ કરી નાખ્યું, ઘણું જ કામ કરી નાખ્યું કે ધૂસ કચરા પૂરા કરી નાખ્યા. રસોડાથી સ્ટાર્ટ કર્યું અને પછી આજે એક રૂમ પૂરો કર્યો અને આજે ફ્રી થઈ ગયા. અને આજે ભગવાન સ્વામિનારાયણની કૃપાથી પ્રસાદ જમવા મળશે, એ પણ બહુ ખુશીની વાત છે. તો સારું, ચાલો, આ બે દિવસ તો કેમ ફટાફટ વયા ગયા કે વ્લોગ્સ બનાવવાનો પણ ટાઈમ ના રહ્યો, હું એટલી બહુ વ્યસ્ત હતી ઘરકામમાં એટલા માટે. તો તમે જોતા રહો આવા સરસ મજાના વિડીયો, સરસ મજાના વ્લોગ, સરસ મજાના કોમેડી વિડીયો, અને મને સપોર્ટ કરતા રહો. તમે સપોર્ટ કરો જ છો એટલે જ તો હું આટલી આગળ વધી ગઈ છું, એટલે જ તો મારો વોચ ટાઈમ પૂરો થવા આવ્યો છે, મારી ચેનલ મોનોટાઈઝ થવા ઉપર છે. તો એ બદલ બધાનો thank you, thank you, thank you, બધાનો આભાર. અને શેર કરતા રહો તમારા ગ્રુપમાં, જેથી હું પણ બધાની જેમ આગળ વધું. મારું એક સપનું છે એ પૂરું થાય કે લાઈફમાં કંઈક બનવું છે, આગળ વધવું છે, એટલા માટે. તો સારું, ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.